સુરત શહેરના કડોદરા જીઆઈડીસીના વિવા પેકેજિંગ નામની કંપનીમાં આજે વહેલી સવારે આગ લાગવાની ઘટના બની હતી. આ ઘટનામાં બે કામદારના મોત નીપજવા પામે છે, ત્યારે આગથી બચવા માટે અનેકો લોકોએ પોતાના બચાવ માટે દોડાદોડી કરી મૂકી હતી. તે જાણવા મળ્યું છે કે 100થી પણ વધુ લોકોને ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કર્યું છે. ફાયર ઓફિસર બીએચ માખીજાનીએ જણાવ્યું હતું કે કડોદરા જીઆઈડીસીની વિવા પેકેજિંગની આગમાં 250થી 300 જેટલા લોકો ફસાઈ ગયા હોવાની વાત બાદ સુરતની 25થી વધુ ફાયર ફાઇટરની ગાડીઓ ઘટના સ્થળે દોડી જવા પામી હતી. બેઝમેન્ટ અને ગ્રાઉન્ડ ફ્લોર પર આગ લાગી હતી. યાર્ન અને પ્લાસ્ટિકની બેગ બનાવવાના મટીરિયલ લઈને આગ ઉગ્ર બની હતી, જેને લઈને 5 ફ્લોર પર આવેલા એમ્બ્રોઇડરીના કારખાનાના કારીગરમાં ભયનો માહોલ પણ ઊભો થવા પામ્યો હતો અને ભાગદોડી મચી ગઈ હતી. કેટલાક લોકો ધાબા પર દોડી ગયા હતા. એક કર્મચારી નીચે કૂદી પડતા તેનું મોત નીપજવા પામ્યું છે, જ્યારે એક કર્મચારીનો મૃતદેહ બેઝમેન્ટમાંથી સળગી ગયેલી હાલતમાં મળી આવ્યો હતો. હાઇડ્રોલિક ક્રેનની મદદથી 100થી 125 જણ વ્યક્તિને બચાવી લેવામાં આવ્યા હતા. હાલ આગને કાબૂમાં લેવાનું કામ ચાલુ છે. ઘટનાની જાણ બાદ પ્રાંત અધિકારી, mayor, standing chairman, deputy commissioner, SP અને ફાયર અધિકારી વીકે પરીખ સહિતના અધિકારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને કલાકો બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. 125થી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. એસડીએમ કેજી વાઘેલાએ જણાવ્યું હતું કે આ બિલ્ડિંગમાં 125થી પણ વધુ લોકો હતા. આગ લાગ્યા બાદ આ તમામ લોકોને ફાયર વિભાગે રેસ્ક્યુ કરી લીધા છે. એક વ્યક્તિએ જીવ બચાવવા ઉપરથી નીચે કૂદકો મારતા તેનું મોત નીપજવા પામ્યું છે. ઉપરાંત સુરતના મેયર હેમાલીબેન બોઘાવાલે જણાવ્યું હતું કે મને સવારે 5:30 વાગ્યાની આસપાસ આગની ઘટનાના સમાચાર મળ્યા હતા અને તરત જ ઘટના સ્થળે હું રવાના થઈ હતી. હાલમાં આગ કાબૂમાં છે અને ત્યાં જેટલા લોકો હતા તે તમામને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે. ફાયર બ્રિગેડનો કોલ મળતાની સાથે તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન માટે ઘટના સ્થળે અધિકારીઓ અને ફાયરના જવાનો પહોંચી જવા પામ્યા હતા. તેમણે આગને કાબૂમાં લેવા માટે ભારે જહેમત પણ ઉઠાવી હતી અને મેજર કોલ જાહેર કર્યો હતો. લગભગ 3.5 કલાકની જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી. આગને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડની 10થી પણ વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી જવા પામી હતી. 5 માળની બિલ્ડિંગમાં આગ લાગી હોવાથી તેને કાબૂમાં લેવા માટે ફાયરના જવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી અને 3.5 કલાકની મહા મહેનત બાદ આગને કાબૂમાં લેવાઈ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.